સમાચાર અમરેલીથી. જિલ્લામાં મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે. રાજુલા જાફરાબાદ તાલુકામાં ધોધમાર વરસાદ. જાફરાબાદના રોહિસા, વડલી ભાટા, ટીંબી ગામમાં વરસાદ. નાગેશ્રી, હેમાળ, દુધાળા, લોર ગામના પણ વરસાદી માહોલ. ટીંબી ગામમાં ધોધમાર વરસાદથી રૂપેણ નદીમાં પૂર. રાજુલાના ડુંગર માંડળ, ડુંગરપરડા, બાલાપરમાં વરસાદ. રીણિયાળા, કુંડલિયાળા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. જાફરાબાદની વિવેકાનંદ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. લુણસાપુર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને મુશ્કેલી થઈ રહી છે. નાગેશ્રી, હેમાળ, દુધાળા તમામે ગામો કે જ્યાં સારો વરસાદ વરસી રહ્યો છે. કુંડલિયાળા, રીંગણિયાળા, ડુંગરપરડા, બાલાપર, માંડળ, ડુંગર તમામ ગ્રામ્ય વિસ્તાર જ્યાં વરસાદ વરસ્યો છે. તો જાફરાબાદના રોહિસા, વડલી ભાટા, ટીંબી ગામમાં વરસાદ. નાગેશ્રી, હેમાળ, દુધાળા, લોર સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, વરસાદના કારણે અમરેલી જિલ્લામાં શું સ્થિતિ?
આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને રાજુલા જાફરાબાદ પંથકમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. ત્યારે રાજુલાના ટીંબી, હેમાળ, નાગેશ્રી સહિતના જે ગ્રામ્ય વિસ્તારના મોટાભાગના ગામડાઓની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે જાફરાબાદના વડલી, ટીંબી સહિતના જે ગ્રામ્ય પંથકોના ખેતરો અત્યારે હાલ મુસળધાર વરસાદના કારણે તળાવમાં પગ બન્યા છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદ અને રાજુલા પંથકમાં ભારે વરસાદને કારણે ધાતરડી 2 ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સમગ્ર અમરેલી જિલ્લામાં હાલ અત્યારે વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને લાઠી શહેરમાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો છે. એટલે અમરેલી જિલ્લામાં જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું.
હરેશ, આપને અટકાવવા માંગીશ. આભાર જાણકારી આપવા માટે. આપણી સાથે ભાજપના નેતા અમરીશભાઈ ડેર જોડાઈ ગયા છે. અમરીશભાઈ, શું સ્થિતિ છે? આપ અત્યારે કયા વિસ્તારમાં છો અને ત્યાં સ્થિતિ શું છે વરસાદના કારણે?
છેલ્લા 1-1.25 મહિના સમગ્ર અમરેલી જિલ્લાની અંદર અને ખાસ કરીને રાજુલા જાફરાબાદ અંદર વરસાદની ખેડૂતોમાં માંગ હતી અને પડતી કે વરસાદ થયો. એ સંદર્ભે છેલ્લા 2 દિવસથી થોડો થોડો વરસાદ થયો, પણ ગઈકાલ વરસાદની સ્થિતિ ઘણી બધી વધી છે અને ગઈકાલ રાત જો વાત કરીએ તો ધોધમાર વરસાદ દરિયાઈ પટ્ટી ઉપર ખાસ, આમ તો સમગ્ર જિલ્લામાં છે, પણ દરિયાઈ પટ્ટી ઉપર ખાસ વરસાદ ખૂબ જાજો જોવા મળ્યો છે. અને જે પ્રમાણેની માહિતી છે એ મુજબ બે બોટોને પણ નુકસાન થયું છે, ઊંધી ઊંધી વળી છે, માણસોને રેસ્ક્યુ કર્યા છે. હજી શોધખોળ એકાદ કદાચ શરૂ હોય એવું પણ બની શકે. પણ જે પ્રમાણે સ્થિતિ હતી તો ક્યાંક ને ક્યાંક થોડો ગઈકાલ રાત જાફરા વિસ્તારમાં થોડો ભયનો માહોલ પણ લોકોમાં હોય, કારણ કે લોકોનું કહેવાનું એવું હતું કે ગઈકાલે રાત વરસાદ થઈ એવો લગભગ આપણે ક્યારેય જોયો નથી. એ સ્થિતિ છે. એટલે હું એમ કહીશ કે વરસાદની સ્થિતિ ગઈ રાતે ઘણી બધી હતી, અત્યારે કંટ્રોલમાં છે. કોઈ અત્યારે એવું કોઈ કારણ જોવા મળતું નથી. પણ જે પ્રમાણની વરસાદની માંગ હતી એના કરતા પણ વધુ વરસાદ પડ્યો છે. અને આપને જાણીને એ પણ આશ્ચર્ય સાથે આનંદ છે કે બે વખત રાજુલાના જે ડેમો જે છે એ છલકાયા છે, એટલે આવનારા સમયમાં પાણીની સ્થિતિ ખૂબ સારી છે એવું પણ મારું અંગતપણે સ્પષ્ટપણે મારું માનવું.
આભાર અમરીશભાઈ આ જાણકારી એબીપી અસ્મિતાને આપવા માટે. આપણી સાથે ખેડૂત આગેવાન મહેશભાઈ જોડાઈ ગયા છે. મહેશભાઈ, શું સ્થિતિ છે અને કેટલા વિસ્તારમાં વરસાદ છે, ખેતરોની શું સ્થિતિ છે?
જી મેડમ, સૌપ્રથમ તો abpasmita news ચેનલનો આભાર વ્યક્ત કરું છું. નમસ્તે બેન. કારણ કે અવારનવાર આપ ખેતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો abpasmita એમને વાચા આપવા માટે વરસાદ હોય કે ન હોય ત્યારે એના ઉપર ડિબેટ પણ કરતા હોય છે. ત્યારે બેન, જો વરસાદની વાત કરીએ તો આગાહીના પગલે આજે રહી રહીને ઘણા સમય બાદ, આમ તો વાત કરીએ તો સતત 40 દિવસ સુધી અમારે એક છાંટો બેન અમરેલી જિલ્લામાં પડ્યો નહોતો, ત્યારે ખૂબ ખેતી પાકોને નુકસાન થવા પામ્યું હતું. કારણ કે જેમને સિંચાઈના સ્ત્રોત અવેલેબલ હતા, કુવા કે બોર મારફત જેમણે પોતાની મગફળી, કપાસ, તુવેર કે ચોમાસું ડુંગળીને પિયત આપ્યા હતા, એ પાક બેન બચાવ્યો હતો. પણ જેમને પિયતનો કોઈ સ્ત્રોત અવેલેબલ નહોતો એવા પાક તો સંપૂર્ણ ડેમેજ થઈ ગયા હતા, બળીને ખાખ થઈ ગયા હતા બેન. ત્યારે હવે રહી રહીને વરસાદ આવ્યો છે તો એવા પાકોને જીવતદાન તો મળવાનું છે, પરંતુ બેન એમાં જે ખર્ચ કર્યો હોય ખેડૂતે એ પ્રમાણે એમને મળે એવું કાંઈ નથી થવાનું. માત્ર આગેથી ડુંગર રળિયામણા એવું થવાનું છે. એ પાકો માત્ર લીલા જ દેખાવાના, પરંતુ બીજો અન્ય કોઈ ફાયદો નથી થવાનો. ત્યારે ઘણા સમય બાદ વરસાદ આવ્યો છે તો ખેડૂતોમાં એક ખુશી વ્યાપી છે બેન. અને ખેડૂતના દીકરા તરીકે બેન અમને તો અમારે વરસાદની જ વાટ હોય, કારણ કે અમારું પૂરું વર્ષ આ ખરીફ સિઝન ઉપર લેવાનું હોય છે ખેડૂતોને.
જી.
કારણ કે બેન આપ સૌ કોઈ જાણો છો કે આપણો દેશ ખેતી પ્રધાન છે. આ દેશનું અર્થતંત્ર લગભગ 65 થી 70% કૃષિ ઉપર નિર્ભર છે.
જી
ત્યારે બેન ખરેખર ખેતીને જે પ્રાધાન્ય મળવું જોઈએ તે મળતું નથી, કારણ કે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સતત 4 અઠવાડિયા કે એનાથી વધુ સમય સુધી કોઈ પણ વિસ્તારમાં વરસાદ ન પડે તો એવા વિસ્તારને સરકારે કોઈ માંગ કર્યા વગર સ્વયંભૂ જો સરકાર લાગણીશીલ ખેડૂતો પ્રત્યે હોય, સંવેદનશીલ હોય તો એમણે બેન એ વિસ્તારને અછતગ્રસ્ત જાહેર કરો.
જી. એટલે અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે હાલ તો ખેડૂતો માટે ફાયદાકારક છે. મહેશભાઈ, આભાર આ જાણકારી એબીપી અસ્મિતાને આપવા માટે.